આઈપીએલની 17મી સિઝનમાં પેટ કમિન્સની કેપ્ટન્સીમાં સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમે અત્યાર સુધી શાનદાર પ્રદર્શન કર્યું છે. હૈદરાબાદે આઠ મેચ રમી છે, જ્યારે પાંચ જીતી છે અને માત્ર ત્રણ હારી છે. રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરની ટીમ સામે છેલ્લી મેચમાં ટીમ 35 રને હારી ગઈ હોવા છતાં સનરાઇઝર્સ હૈદરાબાદ 10 પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં ત્રીજા સ્થાને છે. આઈપીએલની 17મી સિઝનમાં હૈદરાબાદના શાનદાર પ્રદર્શનનું સૌથી મોટું કારણ મેદાન પરની તેમની આક્રમક રમત છે, કે જેમાં ટીમ બેટિંગમાં છગ્ગા ફટકારવાના મામલે અન્ય ટીમો કરતાં ઘણી આગળ છે અને તેણે આ સિઝનમાં એક ખાસ સિદ્ધિ પણ હાંસલ કરી છે. સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામેની મેચમાં કુલ નવ છગ્ગા ફટકાર્યા હતા, કે જેની સાથે તે આઈપીએલની 17મી સિઝનમાં 100 સિક્સર પૂરી કરનાર પ્રથમ ટીમ બની ગઈ છે. આ સાથે પ્રથમ વખત સનરાઇઝર્સ હૈદરાબાદ આઈપીએલ સિઝનમાં 100 કે તેથી વધુ સિક્સર ફટકારવામાં સફળ રહી. આ યાદીમાં મુંબઈ ઇન્ડિયન્સની ટીમ પ્રથમ સ્થાને છે, જેણે અત્યાર સુધી આઠ સિઝનમાં આ સિદ્ધિ મેળવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.